દેવા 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 એ માલા હાની ટાકી દીનાશ આમને ગામાઈન કારેલી હિંતાશ માને રોડલા માલા હાની ટાકી દીનાશ તુલા તોડી ટાકી દીન પૂરા લાવાય વેટ ભૂ તમે ટોકા ને તમે બાવા એડા ચક્ર મે ભાન વગર ભાન.
ઓય આંધળા છે, જોઈને ચાલો ને, જોઈને બહાર ચાલો ને બહાર.
અરે ભાન વગર ના ભાન વગર તો તમે સોપડા પોટાક દીન. હા, અરે નવા આવ્યા તા રોડ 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 ખબર નહીં પડે.
અરે અમે નવા આવ્યા.
હા,
અરે વચ્ચેથી ચાલે તો પછી એવું જ ને.
અરે વચે વચે તે ને જો માલા ખર્ચો કરલા તો તમારે સોપડા પોટા ગામ કયું તમ તમારું ગામ કયું?
એ સુરત સુરત સુરત.
હા, સુરત થી આવવાનું તો ધીમે જવાનું, મને ઠોકી જાય એટલે બેવડા છે.
અરે અરે માફ કરી દે સાહેબ.
જાવ સુધી પોલીસ કેસ હોય નહીં ત્યાં સુધી તમે છોડા દે.
અરે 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 રવા દે રવા દે.
અરે માં ફોન કરે. હા,
અરે તમે વચ્ચેથી ચાલો ને પછી અમે ઠોકી દઈએ.
ઠોકી દેવાનું તો જોઈને ચાલવાનું ને.
અરે રવા દે રવા દે
બેવડા સારા તમે ડામોરો લાખ જાક સીધા જવા દે બવા દે તો આ તો જાત ની જામ દે પૈસા દે પાલા.
સાહેબ. અરે ઓ નો.
અરે
અરે અરે પૈસા હાના આ મગજમારી કરે, આની ભૂલ વચ્ચેથી ચાલે.
આ કોણ? કઈ નહીં કઈ નહીં, આજે બીજી વાર મને હાની ટાકો. કઈ નહીં, એ તમે એમ જ એમ જ એમ જ ખાલી. આ કોણ છે?
હા મારી દીકરી.
મામા.
એ મામા વાળા. એટલે એમાં એવું છે, હા અમને એક હેલ્પ જોઈતી હતી.
હા, અરે હેલ્પ હું બોલો તમે.
આ છે ને આ મારી પોરી, હા આ અમદાવાદ ભણે અને પેલો નિબંધ લખવાનું છે.
હા હા બોલે. અરે કઈ નહીં કઈ નહીં, લીંબા નકો ગમે તે લખો, શાક છે, સાદડા છે, કુડી છે, બેડા બધાના નિબંધ લખાવું. ચાલા
ચાલો અમને બતાવી દો.
તારું મહેરબાન.
આપલા જંગલ ચાંગલા જંગલ this is bamboo અને અમારી ભાષામાં ટોકરે.
હા હા ટોકરા ટોકરે. હા હા ચાલો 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 ટોકરે પાસે ચાલુ કરીએ.
હા, તો તો ચાલા નહીં ચાલા કઈ નહીં, એ તો મને બીજી વાર હાની ટાકજો.
હા હા ચાલો ચાલો ચાલો.
ચાલ ગાડી લેવા દે. ચાલા આપણા જંગલ ચાંગલા જંગલ.
દાજો પોસાય કાય કે મર ગેન કેમ નહીં દાજે આનું કાહી રાખ બીદારા જો કરીને ચક્રે આ કા કાય નહીં સકલા ખાઈ હે તો ગદવડા કરી હન વાસ્તે વાસ્તે ઈઠા કે ખુરપાટા ગારી તે આજો જગ્યા હવાયો કે આ પસે આ પસે
આ બાજુ આવો, બહુ
આ તો બહુ જંગલ બહુ જંગલ છે ને.
બહુ જંગલ છે.
જંગલ આ તો.
હા, વાઘ બાગ તો નહીં રહી ને?
હા, કાંટા છે, કાંટા.
હા, બહુ જંગલ ને તમારા બાજુ તો.
બહુ આ તો શેરડી બી કરેલી છે.
શેરડી બી કરેલી છે. શેરડી જંગલમાં શેરડી.
હા હા,
હા, કાંટા બોર છે રે. હા,
બંધ કરજો. આપલા જંગલ એટલે ચાંગલા જંગલ.
આપલા જંગલ ચાંગલા.
આયે તમે લોકો આવ્યા ને બધું મારા પર છોડી દેવાનું.
હા, તુલા ગુજરાતી નહીં આવડતા હે તેરે કો?
કાકા એ ડાંગ. અરે જરા જરા આવડતું છે. એ એ જી, અહીંયા આવો.
હા, હું હા હું
આનું લખી લે. આ this is bamboo અને અમારે ભાષામાં ટોકરા.
હા, તમારે ભાષામાં ટોકરા.
આ બહુ ફાયદાવાંદી છે.
ફાયદા વાંધી.
હા, આમાં આમાં ને આ
અચ્છા,
આમાં લખી લો.
લખી લે, લખી લે.
બંબુ લખ, બંબુ બંબુ લખ.
બોમ્બો.
અને
આના હું હું ફાયદો ને હું હું કામમાં આવે તે?
આનું એક તો આ ખવાય, અને તે વાસદી હે ને, વાસદી રે વાસદી આમાંથી જે નીકળે ને, હા, તે તે ખાવાની,
ખવાય. હા, વાસદી નાની નાની કુમળી કુમળી આવે તે. હા, અચ્છા, હા, લખી લે. વાસદી ખાવાની આવે. વાસદી, વાસદી લખી
વાસદી ખાવાની
હા હા.
લે, લખી લે. વાસદી, વાસદી, વાસદી.
હમ.
ખાવાની તે.
હા, ખાલી લખી લે, કઈ ને કઈ લખ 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 લખ.
અને બીજું તો ટોકરે એટલે કુડલા, કુડીનુલા
ટોકરે જાને કે
દિવાલ, દિવાલ ની બાંધલા પડો, એ કુડ ઇનિશની લાવલા દારલા ઘર ઘર.
ઘર બનાવવાના, ઘર બનાવવામાં કામ આવે. વાંસ ઘર બનાવવાના કામ આવે.
બીજું તો કૌલા એટલે નળિયા મૂકવાનું ને તો ઇંગલ છોકવું નહીં પડે.
હા,
આ ચીંબ, હા, દોન હોઈનાત નહીં.
ચીમડે. હા, ચીમડે લખ. એટલે આ આદિવાસીમાં જો ઘર આવે, આ ઘરમાં ગરમી ઠંડી.
અરે ગરમી ના તો કાંઈ ટેન્શન જ નહીં. શિયાળા, ઉનાળા, ચોમાસા કયો જ ઋતુ અમારા આદિવાસી ઘરમાં ખબર નહીં પડે. આ બંગલામાં બિલ્ડિંગમાં તો ગરમી એસી વગર તો રહેવાય નહીં.
બરાબર, સાચી વાત.
આમાં કઈ નહીં.
સુખી થાવ દીકરા. બીજું બતાવો અમને.
હવે બીજું બતાવી આપું અમને.
તો ચાલ હવે શાક બતાવું, શાક.
ચાલ ચાલ ચાલ.
ચાલો શાક બતાવો. અહીંયા આવો, આવો અહીંયા. અહીં શાક શું કામ આવે? અરે શાક તો વધારે કામ આવે.
અરે પણ કેટલે દૂર લા?
અરે અહીંયા બધું બતાવું પણ ઉભો રે, ઉભા રહે, ઉભા રહે. ચાલો અહીંથી સીધા ચાલો.
અહીંથી જવાના? આ કેટલો નહીં જવાય અહીંથી તો.
નહીં નહીં, જવા જવા.
આ કેવી રીતે તમે તો જાય?
હવે તો આ દેવા.
ચાલ, ધીમે ધીમે ચાલ.
આવો આવો, જલ્દી જલ્દી. પડી મરા, પડી મરા, મરા પડી મરા.
અરે ધીમે કે, અરે ઉપરથી લઈ જવાય ને.
ને તે રસ્તા ખરાબ હાતો નું
હે પ્રભુ, હે ભગવાન.
અનુ યે.
ચાલ.
ચાલા ચાલા માને હારે યે નિંગી અનુ.
હમ અરે બહુ જંગલ કે હું.
ચાલા. હા,
અરે ફોન, અરે ફોન ફોન ફોન.
એ અબો यो काय હા,
સર કા ફોન.
સર કા ફોન.
સર કા ફોન.
હાલો બોલો.
હલો, હા, અમે આવી ગયા ડાંગમાં.
ગુજર ભાઈ હાથે છે છે
એ સાહેબનો ફોન છે.
કામમાં લાગી ગયા છે. હા, અમે લખતું છું. હા, તો અમે બે ત્રણ દિવસ લાગે.
ત્રણ દિવસ અમે રહેવાના છે.
અરે મારે ઘરે,
હજુ તો આખા જંગલ અમે ફરવાનું છે ને.
બહુ જંગલ છે ડાંગમાં.
હા, બહુ જંગલ છે.
અમારે ઘરે રહેજો.
મેં તો લખતું છું.
ચિકન બિકન ખવાડી છે.
બે ત્રણ દિવસ લાગે.
ફોન સાહેબ ને ફોન છે. અરે પણ સાહેબ ને ફોન.
હા, ચાલ ચાલ, તમે ફોન.
જા મારા તમે જા, સાહેબ ને ઘરે જા.
અરે
ચાલો ચાલો,
ફોન તો પડતા હશે મારા
અરે એવું નહીં, આ સર નો ફોન આવેલો.
એવું.
આનો જે સર છે ને
હા
મારો સરનો ફોન આવ્યો.
આને મોટી ડિગ્રી લાગવાની છે એટલે પરીક્ષા એમ.
જા, હા હા, તો તારે કાંઈ નહીં. અરે યો કાંઈ, અરે મને ફોટા પાડ લે ને.
આ કેમેરા
જંગલમાં ગુજર ભાઈ છે પાડ
આને હાથે એમ રે. અરે હાથ નહીં પકડવાનો.
આમના ફોટા પાડ.
અરે હાથ નહીં પકડવાનો.
અરે એ ફોટામાં તો કઈ નહીં ને,
અરે હાથ સીધો સીધો સીધો
ફોટામાં તો.
એમ પોજ એમ પણ.
હા
અરે હું કપલ જેવું એમ સીધો રે ને.
હા હા, સીધો સીધો.
સીધું રહીને તમે
હા પાડ. હા
હા બાજુ એક મારા છોકરીનો એકલો નો, એક મારો લે ને.
હા હાલો, તમારા બના ગાના આપવાનું બનાના.
અરે આ પાછળનું શું છે? આ
હા, અરે આ તો ચીબડા, આ એક, અરે આ તો એક નંબર વસ્તુ.
આવું છે. હા, તો બહુ સારું દેખાય.
આ અરે ઈ ખાવલા ના, આ ખાવાનું ને બુઢા બી ને જવાની તાકતમાં આવી જાય.
આ શું છે? હા, લખ લે લખ લે. હમ હા હા છે.
હા, અચ્છા ખાય હેર તું
હા
લો, તો મને બી એક આપો.
હા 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 હા
ખાઈ લે ખાઈ લે. આ દેવા ખા.
અરે અરે જૂઠું બોલે
કેમ
તો ચાહે તો સાંગે લુકાય તો કડવાય તો તાકત જાય ના.
એ તો કડવા હે. બહુ કડવા રે.
ચાલો શાક દાખવા, ચાલો શાક, ચાલો.
અરે આ જૂઠાણા લખી દે હે, જૂઠા જૂઠા.
જૂતા બતાવે.
અરે હારું હારું બતાવજે તું.
અરે હારું બતાવું, જલ્દી જલ્દી એ ની, જલ્દી જલ્દી એ ऐसा.
હા, અરે તને ગુજરાતી તો ગુજરાતી ના આવડે અને કઈ ભાષા જાણે તું? આ શું છે?
આ કાશી
કાશી એટલે મોટા બાંબુ.
કાશી એટલે મોટા બાંબુ એ.
બરાબર.
આના લખેલું છે બહુ મોટા બોલે.
એ કાપવાનું નહીં.
હા તો અમે તો ડેલી કાપે, અમે તો ડેલી કાપે.
બરાબર.
અને ये देखो, this is શાક, યો શાક, યો શાક,
હા હા શાક. બરાબર. આ આ શું કામ લાગે?
યો યો શાક. હા, અને શાક ઈ સોના કરતા કિંમતી.
અરે ગુજરાતીમાં બોલો ને, મને સમજ પડે.
અરે આ શાક ને સોના કરતા કિંમતી છે.
લખો લખો.
લખી લે લખી લે.
અને હા, એના લાકડ જે હા ના, તે પાટે ચીરવાનું, ઘર બાંધવાનું કામ આવે, લાકડામાં કામ આવે.
સોના કરતા કિંમતી. અને પછી હા હા હા, લોખંડ કરતા વધારે ચાલે કે?
લોખંડ, અરે લોખંડ ના તો મૂર્છા ચડી જાય અને એને તો કાંઈ જ નહીં હુયો.
અચ્છા અચ્છા, શાક, ટેબલ, ખુરશી બધું બને.
યો શાક, બાકડા, ખુરશી, ટેબલ બધું એ શાકમાંથી બને ની વધારે ટીકે.
બરાબર. મેં હા
એ તો નહીં લખે, નહીં લખે.
હા, કઈ નહીં લખે.
નહીં લખે પેન
આ પેન
અરે અરે બે ત્રણ તો લાવવા જોઈએ.
પેન છે. અરે ભૂલમાં તાતડમાં ઉતાવળમાં.
અરે
અડધું લખાય ને અને હવે નહીં લખાય.
અરે આ તમારે પછી તમારા સર બહુ મારે, જા પેન લઈ આવો.
અરે અમારે ત્રણ દિવસનું આખું જંગલ ફરવાનું છે.
અરે તો જાને પેન લઈએ ની.
અરે અમે કાં આ જંગલમાં કાંથી પેન લાવું?
અરે તે ત્યાં દુકાન છે રસ્તા ને મેરે તી જાની તમે લઈએ.
તમે જાને
કાં આ બાજુ?
અરે મેં જવા તો પછી વાઘ આવે ખાઈ જાય જંગલમાં.
એ સાચી વાત.
હા તું જા લીએ.
હા તમે જાઓ.
તમે
અરે આને કોઈ ગામના છોકરા લઈને ભાગી જાય તો?
એ વાત સાચી. એક તો જવાની છે, દીવાની જવાની દીવાની,
હા જવાની છે. અને અને તમે અહીંયા રહે તો તમને વાઘ ખાઈ જાય તો?
એ વાત સાચી.
હા તો તમે જા.
તો પપ્પા તમે જા, મેં આને હાથે
પેલું દેખાય તે?
હા તે ત્યાં રસ્તા, હા તે રસ્તા ને
તે દેખાય તે
અરે ત્યાં સુધી જવાના.
હા જા લઈએ ની.
હા તો તમે અહીંયા રહો.
અમે અમે તો આ સાઈડામાં રહેતા હે ને.
હા તો આ કેમેરા પકડ.
ચાલ. હા
હા ચાલ આવું, તમને વાર લાગે
ચાલ. હા
ક્યાં જવાનું?
બધું.
અરે કાંઈ ના તું ના શેમાં?
સીમા
હા સીમા ચાલો આપણે તે બોંડારની સાહોલીને દીસું હાય
મેં તો આજે બહુ થાકી ગયેલી છે.
થાકી ગયા. એ બોરે આનું બી લીખી લેજે પછી.
હા, આ બહુ સારું દેખાય, નીલા નીલા.
આને આ પાંદડા લઈ આવું આપણે હીરા પર પાણી પીવા જવા. આને આને કે
આના હું નામ?
આના રે આ પોસ કેવાય, આના પોસ ના પાના.
હા, પોસ. બહુ સારું દેખાય આ તો.
અરે બહુ સારું નહીં પણ અમારા લગન થાય ને, લગન થાય તો અમારા બાજુ પેલી તાડપત્રી નહીં લાવે,
હા, આ આમાં ખાય.
આમાં ખાય. હવે તને મેં બનાવી બતાવું. હવે આ છે ને પકોડા.
હા
અરે અહીંયા પકડ ને આ. હવે જો આ પાંદડા છે ને આને આમ કરાય, આ બે પાંદડા આમ કરાય, આ આમ કરાય અને આયરું એમ કરાય એમ.
હા, પછી આમાં ખાય.
અને અહીંયા આ બીમચા જવાની છે ને આવું કરે અને આવું કરીને લગ્નમાં આના પર ચોખા ખાય.
બહુ સારું ને આમાં બહુ સારું દેખાય.
હા આના પર ચોખા ખાય એટલે આમાંથી દાળહોની નીકળી જાય ને શાક બી નીકળી જાય ને ચોખા બી વધારે દીર્જત.
હા,
એવું આવું પાંદડું પકડે અને અમારા લગ્ન થાય ને આ બાજુ તો આમાં ચોખા દાળ ભાત ખાય અને તે બી ખર્ચો બી નહીં થાય.
આમાં
ઉડીદની દાળ ને ઘરના ચોખા ભરડી લાવીને તે જ ખાય એટલે ખર્ચો નહીં થાય.
નહીં ખર્ચો નહીં ખર્ચો થાય.
હા હા એ ખર્ચો જ નહીં થાય. લાવ હવે આને પાણી પીવા જાવ આપણે, એ પછી લખી લેજે.
એ તો પેન નહીં મળે તે પછી લખું ને.
હા તો પછી લખું. ચાલ પાણી પીવા ચાલ, તા કાકા દેખાય.
આ આ દિમાગમાં
એ પેલા કામ કરે તા ચાલ પાણી પીવા.
ચાલો.
અરે કા નીકળી ગયા ને કા ને બાબુ. અરે કા નીકળી ગયા ને કા ને, મેં તો આખો જંગલમાં હોદી હોદીને થાકી ગયા. હાય દેવા, એ બેવડા કોણ કાં લઈ ગયા અજાણ્યા. હવે હું કરું, હવે થાકી ગયો, આરામ કરવા દે જરાક, પછી હોદીશ.
અને આ છે બોંડાર.
આ
હા, પણ બોલ પેન પતી ગઈ તો કાંઈ લીખશે તમે ના?
મને કાલ જાય છે, મારો પપ્પા આટવા જ જાય, મારો પપ્પા આટવા જાય છે.
કોણ? અરે તો મરી જામ દે ને, ભૂસાઈ જામ દે ને તમને પોપા તરસ લાગેલી છે.
મને બહુ તરસ બી લાગેલી છે. હા,
ઉભે રે, તે તાને પાનટા ઠીક કરતા છે ત્યાં ચાલ.
કા
ને બોલવા જાવ મરો. અરે પાણી હવા એ આનું પોસાની છે હાથ નો છો. એ પાણી હા હો, એ સુરત વાળા
આ આટલું બધું કચરો કેમ ભેગો કરે?
એ થપકી દેવાનું, આદર આદર ભરવાનું, મગો તેવો લાગલી પીરવાનું, તા મગો પીરવાનું, તા ઉખેડવાનું, મગો રોપવાનું, તા મગો લાગલી ખાઈ ખાવાનું, મગો આજુ હગવાનું.
આદોર અને એમાંય લાખવાનું તો.
તાની મેર પડે રે. યો પાણી લય થો. આય આ યા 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 યા. એ પોસા પીકા આ લય પાણી લય બીસા. એ પોસા કાઈ ના તું ના? હા
તમારું નામ હું બોલ રે.
હા કાઈ ના એ અરે એ
બોલે નહીં. કોવિદ, તમે તો બહુ મસ્ત દેખાય, જો ને કેટલા સરસ દેખાય.
પૈસા મજે દે પૈસા મજે મારે પૈસા છે
પૈસા પછી આપું, મારા પપ્પા પાસે પૈસા છે.
ના ફોટા.
પાડું મેં
હા પાડ ઈશા તાર ઈશા કા પોસા ઈશા ઈશા ઈશા. હા આય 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 આય. ચાલ પાણી લય પી લેમ તામ પોસા લય.
પાડી દે. લે,
આ આવું પકડ.
આ કેવું કરે તે
આ કે હતી ઈશા પકડ.
કોઈ નહીં પકડ.
હા હા એ ધર ઈશા.
નીકળી પાણી નહીં જાય.
હા નહીં નીકળો. હમ તીર્ગા આર તુશે.
તીરગા
એ તમારે કદાચ પપ્પાને કાંઈ મુસીબત પડેલો હોય કદાચ.
તો તીરગા દે.
હા તીર્ગા આર દે, પી લે તું પાણી પી લે.
આય હમ ઈશાન કરે અમારા બાજુ પેટ ભારી ના.
બચી ગયા સાલા. એની માને આ જંગલી જંગલી માણસ હતું કે હું આજે મને ખાઈ જતો. હે ભગવાન, હે પ્રભુ, એક તો મારી છોકરી બી કા જંગલમાં ખોવાઈ ગઈ અને હું ખોવાઈ ગયો અને મારે પાછળ જંગલી માણસ ખાઈ જતા મને આજે. હે પ્રભુ.
પાણી તો પીધું પણ હવે મને ભૂખ લાગેલી છે.
અરે આમને ઘરે ચાલ ને.
ચાલો
અરે આમને ઘરે એટલે ચાલ ને. પૈસા જ મોન તે સોને. ચાલ ચાલ પૂછા ચાલ, આમને હારી કેમેરા ની લે ચાલ.
ચાલો.
કાઠો જ રસ રહે તો કાઈ ના રહે લે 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 યાના પોઈરા હે.
તો આના છોકરા છે કે આ બી કામ કરે.
ચાલ આપતે.
ચાલો,
અહીંયા આવો, અહીંયા આવો.
બહુ મસ્ત સાયરા છે.
હમ અરે આ દેવા
ચાલતા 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 ચાલતા
કદાચ જંગલમાં
ચાલતા ચાલતા પગ દુખે મારે તો.
તો તમારું નામ સીમા છે?
હા,
લગ્ન થઈ ગયા કે બાકી છે?
નહીં, હજુ તમે બહુ ભણવાનું છે.
આજે ભણું લાજ.
હા,
અરે તે બાજુ સિટીમાં તો ને ખાવાનું વેચાતા, પાણી વેચાતા, બાથરૂમમાં જાયતા વેચાતા. અમારા બાજુ તો કાંઈ જ પૈસાની એ પૈસાની જરૂર વધારે નહીં પડે.
મને આવું નહીં ગમે.
હા,
હા, મારા ખાંધા પર હાથ નહીં મૂકતા, મને આવું નહીં ગમે.
આ તો ખાંડા પર તો કા હુયો
તો મને નહીં ગમે.
મજા બેસ નહીં ગમે કાંઈ નહીં વાંધા નહીં. તમારે ઘરે હવે
તો મને ભૂખ બહુ લાગેલી છે રે.
મમ્મી,
અરે ભાકર મંગાવ,
ઓ મમ્મી, ઓ મમ્મી.
ભાકર લઈ અમને અમારે આશા જાડી છે, આશા જાડી.
આય काय जेव्हा का निघणार तुला फाटे सांगले लयनास हा कामात रा तू ती घरा किसा करी आणस ना तुला नी नकटा लाकली ये आजू कोण ना रे
આ ફાટે અરે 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 મમ્મી, અરે ખો અમદાવાદ હુના હાથ કારમાં હાથ કારમાં
आय दगडाला लयनास आपल्या नको बाथरूम नको खावला मी नको फाटे पण रांधुला फाटे लेवला दाडले
ખાવલા ખાવલા આપણે બનુ દેલા પૈસા દીચે ત્યાં પહેલા
दगडाला खावला आपला पण खावला मी आणि दोन दी तीन दिवस एकदा ना खा जाणार रूम दगडाला रूम तो घर हेरनास
ખાલી દોનો જ જણા હાથ એના પાસ બી આના
तर ते राहतील के अन कठ हगुला कठ जातील काय कठ तुला नी नकटा लागल वायला वायला माणसाला हस
दोन दिवस राहुला, दोन तीन दिवस
तर दगडावर राखुला हात दोन तीन दिवस पाणी पण मिळ दोन तीन दिवस वा
खाली दोनच तर दिवस राहुला हात.
મેં અહીંયા નહીં રહેવાનું, મારા પપ્પા છે ત્યાં મને મૂકી આવ.
અરે પણ
काय बोलई
પપ્પાને તો હવો થેવી એવી સાંગો છે.
काहीला सांग रहुला हवी तर राहील पण हगुला पाणी नि मिळ बाथरूम नि मिळ.
ચાલો જલ્દી.
હા મેડમ, આમાં એવું છે, અમારે ઘર તો રહેવાની અમે જગ્યા આપી દઈએ, પણ અહીંયા ને બાથરૂમ જવાને બહાર જવું પડે દગડા લઈને,
હા,
અન ઘરે નિજુલા નિજિલ પણ પલંગ મધ ની હાથ
પાણી બી નહીં, નીચે ઊંઘવાનું પલંગ ની, હા પંખા બી નહીં.
નીચે આવી જાવ તો મેં તને ઊંઘું.
આદિવાસી ઘરમાં એકદમ કુડવા એ ઘરમાં. આ यो ઈશા તો આપના ઘર તો આ એક કમરા હી ના, यो ઘર ભૂજુલા યો આ જે
હેરલા નફટ જરા કાજી કરજો ઘરની તુહી
ચા यो घर ઈશા તો
તા તો તુલા ઝઘડાઈલા કેવ જઠ નિજુલા જાગા દેસીલે બુટે ની દિલ
તો यो તો ખાતો બોલાનું यो ખાતો ભીજી ગયા ઘર તો કેવું यो.
ઈરા યા ટીપુલા લાવ ये
એ આ જરાક ટીપવું પડે ઊંઘવું પડે.
अब मैं ટીપુ એ તો મેં ઊભો પણ રહું
આ ટીપવાનું, આ ટીપનું છે. અહીંયા આવ, અહીંયા આવ.
લે લે પોસાયો દે પોસાયો દે
આ ટીપવું છે, ટીપવાનું. હા ઈશા કરીને
નહીં, મેં અહીંયા નહીં રહેવાના, મારા પપ્પા પાસે લઈ ચાલો મને.
નહીં નહીં, યો ટીપ નહીં, લે યો
બેસરા દે લા હા
લે ટીપ યો જરાક તો ટીપી હેર, જરાક ટીપ નહીં તાન તો અમને મમ્મી હેરીને તો પાસ કરી દે ટીપ.
મને નહીં ટીપાય. આ કેવું કેવું પકડવાનું?
એ કેવું બી ધર, કેવું બી ધર, તુલા બાસ એ ખારા પાડો સીધા ટીપ ને.
તો તો કિસ્સા જેવું લઈને હા
એ સુરત વાય બોમ્બે વાય રાખી લઈને માં એસા ગમતું.
રાખીલી ના દીરા કામ તો હુયા ની દગડા ના એરા
મને આ કામ નહીં જોઈએ, આ કામ નહીં આ મને કરવાનું.
હા
મારે પપ્પા પાસે મૂક્યા.
તમને
બચી ગયો શાલા, બચી ગયો, બચી ગયો. પાછો આવી ગયો. અરે અરે અરે, મને હું કામ તંગ કર? અરે તને હું છે આ લાગે છે ગુજરાતી છે. અરે અરે, તને હું કેવું, અરે બે દિવસથી મેં કશું ખાધેલું નથી છે. આ જંગલમાં ભટકાયેલો છે અને ભૂલેલો છું. મને તું ખાવા માંગે કે હું, મને જ કશું શક્તિ નથી, મને જ નથી ખાધેલું તો તને હું તારું હું પેટ ભરે? આ આ પાંદડા ખાવ, આ ખાવાની વસ્તુ લાગતા હે, લાગે છે. આ આજ ખાતો હતો, આજ મેં આજ ખાતા હે.
પૈસા જે તે માણસા લીએ ખાવલા તો જાય ખાવા દાના ની મે હા પીલી ને આપી નખો
અરે કઈ ચલો ચલો. હા આય આય થી ગઈ ચક્રમ તે મમ્મી અમને ને ને નહીં આતે તો પપ્પા તે ચક્રમ તી બાબા હતી.
આ તો બહુ પીપતે રે, મને અહીંયા નહીં રવાના. મેં જવાના છે, મારે પપ્પા પાસે લે ચાલો. બહુ આ તો કંટાળો આવી જાય.
અરે તો એમ તે
કેહુન અન કેહુન તે માણસા લઈને એક ની બોવલા તા દુસરા લઈ તો તો ખાવલા नको મી અનુકો ઠિકાના નિજુલા પની જાગા અનઠ લઈ લઈ હન અમદાવાદ અન સુરત વા.
મેડમ મેડમ આમાં ફોટા પાડેલા તે બતાવ ને કાઢી.
આમાં ફોટા નહીં, આમાં તો રોલ છે. આ તો જૂના જમાના છે.
રોલ જૂના જમાનાના તો આ પછી કેવું કે ધોવું પડે.
હા, ફોટો હા દો.
દાર ભારી કેમેરા તો ના. હા, તો હવે હવે ને આપણે ને અહીં જ રહેવાનું. એ તો હવે ખાવા બનાવે તે.
બહુ ગરમી લાગે રે, પંખા પંખા લાવ ચાલુ કર.
અરે પંખા કાંઈ લાઈટ જ નહીં અમારા એ ડાંગમાં તો લાઈટ નહીં આપતા, પંખા નહીં તો કાંઈ તું
મને તો એક એક દિવસ મુશ્કેલી થાય અહીંયા રહેવાના.
आता तुमनी મરજી, आता રહુલા તો રહા ન તો કાંઈ નહીં. માલા તો મામુએ બી ઝઘડો નહીં, પોપાએ ઝઘડો નહીં, કામર આપણે પોપા તો ગયા હતા ઈ જ કદાચ.
મેં આરામ કરવાનું છે, કાં ઊંઘું?
અહીંયા અહીંયા ઊંઘી જા ની.
અહીંયા
હા, મેં બી અહીંયા ઊંઘું.
તું જા તો મેં ઊંઘું.
અરે માહી તો અઠ જ નહીં જોવાનું.
કેમ અહીંયા તું ઊંઘે?
તો અઠોમાં કાચકી તે હા એ જ ને અઠો તો કરે આપણે તો પછી તો માહી થાકી ગયેલું ને.
મેં બહુ થકી ગયેલી છે. મને તમે તો બુઠી ની કાઢો.
તો નીચે ધામ આ આજ તો મજા આપણે અઠો જ નહીં જવાનું. નીચે પડ
તમારે હાથે મેં નહીં ઊંઘવાનું છે.
તો નીચે પડ. હા, તી વાંધા નહીં.
બાબા, હા, બાબા, બાબા, મારી છોકરીને, મારી છોકરી આ બાજુ ગયેલી છે. મને લાગે છે તારી ભાષા મેં બી આબે બે છે.
या ती केहू ना पोरा.
અરે બેન, એમાં
ए मा नक्का तुम्ही गदडायचा शोध नको पूस आमने घरमा पाय ठेवला केहू ना नाही.
અરે અરે, જરાક શાંતિ રાખ.
जे रस्त्याला ना त्याला जा निंगे.
એવું નહીં બેન, અહીંયા અહીંયા અમારી પોયરી આ ઘરે આવેલું છે એમ ખબર લાગી.
येऊ नी वा. तर पोसी तर आणि ना ती जगारीन ती कुत्री सी ती होडाक ती पाय नी तिला.
અરે એવું નહીં, અમે બે દિવસના મહેમાન છે, અમે જંગલનું આ કંઈક લખવા આવેલા છે.
तामने घर राहुला.
હા, રૂમ રૂમ જે ભાડું જોઈએ તો આપી દો. અમે ફોર વ્હીલ લઈને આવેલા છે, ત્યાં છે રસ્તે.
રૂમ રૂમ लागत अठा निझाल ना.
રૂમ રૂમ. અરે કઈ નહીં, અમને પેલા બાજુ એકાદ ખાટલું બાટલું એમ નાખી દે તો અમે ઊંઘી રહે બે દિવસ માટે.
दगडा ना खाटला अठ आम्हाला खाटला मिळत हात.
અરે ગુજરાતી બોલ, કઈ સમજ નહીં પડે.
मला हाय तुमनी भाषा नाही आवड, काय बोलस आणि काय नाही. ती
એવું ને, અમે બે દિવસના મહેમાન છે. છોકરી કાં છે મારી?
पोसी तुनी एक गय पेले बाजू जा. केवला आणि केवला.
આ મારી છોકરીને લઈને ફરાર થઈ ગયો અને લખવાનું બધું આ કેને તું મારા કેમેરાને છોકરીને લઈને ના હે આવ્યા. તને સમજ નહીં પડે, સમજ નહીં પડે તને. કાં ભાગી ગયો? હે હે, કાં કાં મારે પોરીને?